હાલમાં સમગ્ર દેશમાં navratri ની લોકો રંગે ચંગે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે garba અને ભક્તિમાં લોકો લીન થયા છે. ત્યારે navratri ના પાંચમા દિવસે શેરથા ગામના ચોકમાં garba મહોત્સવનો શાનદાર પ્રારંભ થયો હતો, જ્યાં ગ્રામજનો માતાજીની આરાધનામાં જોડાયા અને ગરબાના સૂર સાથે ઝૂમી ઉઠ્યા. આ પરંપરાગત મહોત્સવમાં ગામની મહિલાઓ, યુવાઓ અને બાળકો રંગબેરંગી ચણિયાચોળી અને પરંપરાગત પહેરવેશમાં ગરબે ઝૂમ્યા છે. લોકોમાં એકતા અને ભાઈચારો વધે તે હેતુસર નવ દિવસ માતાજીની આરાધનામાં આ સૌ ભાવપૂર્વક જોડાયા છે.
અહીંયા navratri નું આયોજન સમસ્ત ગામજનો ભેગા થઈને કરીએ છીએ. એમાંય સૌપ્રથમ ભાદરવા સુદ અગિયારસે મિટિંગ બોલાવવામાં આવે છે, જેમાં સમગ્ર ગ્રામના ગ્રામજનો હાજર રહે છે અને એનું નેતૃત્વ કરે છે અમારા ભરતભાઈ પટેલ, જે મંત્રી છે, હાલ પ્રમુખ મંત્રી, સર્વે સર્વા જે ગણો એ ભરતભાઈ મંત્રી છે. અગિયારસના દિવસે મિટિંગ થાય, એની અંદર બધી અલગ અલગ કમિટીઓ બનાવવામાં આવે છે, જેવી કે પ્રસાદ વિતરણ, પાર્કિંગ, સુશોભન વગેરે વગેરે કમિટીઓ બનાવવામાં આવે છે અને એ રીતે આખી navratri નું આયોજન કરવામાં આવે છે.